વડોદરા શહેરના સાયબર ક્રાઇમે ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા 17 ઇસમોની ધરપકડ કરી છે. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં સનફાર્મ રોડ પર રહેતા ફરિયાદી રામકૃષ્ણ રાજીવે ફરિયાદ કરી હતી કે તેઓએ ફેસબુકમાં શેર માર્કેટ અંગેની એડ પર ક્લિક કરતા જ તેઓને C6 Black Rock Stocks Pull અપના નામના વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યા હતા કે જ્યાં તેઓને સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા માંગતા હોવાની ફોર્મમાં વિગતો ભરી સબમિટ કરવા માટે કહેવામાં આવતા તેઓને એક ગ્રુપમાં એડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને એન્જલ સિક્યુરિટી સર્વિસ નામની કંપનીના વ્યક્તિનો ફોન આવેલો અને ફોર્મ કન્ફર્મ થઈ ગયેલું છે. ત્યારબાદ તેઓને સીબીઆઈ માન્ય કંપની રજિસ્ટ્રેશન સાથેનું ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ એપ્લિકેશન ફોર્મ મોકલી આપવામાં આવ્યું હતું. તેઓને વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા અને તેઓએ વિશ્વાસમાં લઈને તેઓને શેર માર્કેટમાં રોકાણ કરવાને બહાને અલગ અલગ એકાઉન્ટમાં ટુકડે ટુકડે કુલ રકમ 94,18,000 જમા કરાવ્યા હતા. પોર્ટફોલિયોમાં દેખાતા પ્રોફિટને વિડ્રો કરવા જતાં વિડ્રો થયેલો નહીં અને તેઓ સાથે વિશ્વાસઘાત કરી ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી હતી, જે અંતર્ગત 17 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.